નમસ્કાર દોસ્તો, આજના લેક્ચરમાં આપણે વાત કરીશું કેશવચંદ્ર સેનની. 19મી સદીની અંદર કેશવચંદ્ર સેન જે છે એ ભારતની અંદર સમાજ સુધારક તરીકે પ્રખ્યાત થઈ ગયા અને આ સમાજ સુધારક કેશવચંદ્ર સેનના જન્મની જો વાત કરીએ તો તેમનો જન્મ 1838ની અંદર કલકત્તા ખાતે થયો હતો. આ કેશવચંદ્ર સેન જે છે એમણે 19મી સદીની અંદર પ્રવર્તી રહેલા અલગ અલગ પ્રકારના જે કુરિવાજો છે, જે અલગ અલગ પ્રકારની પ્રથાઓ છે, જેમ કે જેની અંદર વાત કરીએ તો બાળલગ્ન છે, એ સિવાય વાત કરીએ તો જે છે એ વિધવા પુનર્વિવાહ છે, આવા બધા પ્રકારના જે છે સમાજ સુધારણાના કામો કર્યા હતા. વાત કરીએ આજે કેશવચંદ્ર સેન છે તેના દ્વારા સ્થાપિત સંસ્થાઓની, તો કેશવચંદ્ર સેન દ્વારા સ્થાપિત સંસ્થાઓમાં પહેલી સંસ્થા છે જેનું નામ ભારતીય બ્રહ્મો સમાજ છે. ત્યાર પછી બીજા નંબર ઉપર વાત કરીએ તો તેમની સંસ્થાની અંદર ઇન્ડિયન રિફોર્મ એસોસિએશન છે અને ત્રીજા નંબર ઉપર તેમના દ્વારા સ્થાપિત સંસ્થામાં સંગત સભાનો સમાવેશ થાય છે. કેશવચંદ્ર સેન દ્વારા લોકોની જાગૃતિ માટે એક પત્રિકા જે છે એ શરૂ કરેલી હતી અને આ પત્રિકાનું નામ જે છે એ ઇન્ડિયન મિરર રાખવામાં આવેલું હતું. આ ઇન્ડિયન મિરરની અંદર વિવિધ પ્રકારના લેખ લખી અને કેશવચંદ્ર સેન દ્વારા લોકોમાં લોકજાગૃતિનું કામ કરવામાં આવતું હતું. આગળ વાત કરીએ કે કેશવચંદ્ર સેન જે છે એમણે 19મી સદીની અંદર જે સમાજ સુધારણાના કામો કર્યા એમાં કયા કયા કાર્યો તેમના મુખ્યત્વે ગણવામાં આવે છે, તો તેમના કાર્યોની અંદર પહેલું કાર્ય જે છે એ બહુપત્નીત્વ પ્રથા, બહુપત્નીત્વ પ્રથા જે છે એના ઉપર પ્રતિબંધ મૂકવાનું કામ એમણે કરેલું હતું. એ સિવાય વાત કરવામાં આવે તો એમણે જે છે એ બાળ લગ્ન પર પ્રતિબંધ લગાવવાનું કામ પણ કર્યું હતું, એટલે કે લોકોને બાળ લગ્ન જે છે એ અટકાવવા માટે તેઓ પ્રોત્સાહિત કરતા હતા. ત્રીજા નંબરનું અને સૌથી મહત્ત્વનું કામ તેમના સમયમાં 1872ના અંદર એક એક્ટ આવ્યો જેનું નામ છે નેટિવ મેરેજ એક્ટ. આ નેટિવ મેરેજ એક્ટ અંતર્ગત કાયદો ઘડવામાં આવ્યો કે હવે પછીથી કોઈપણ લગ્નની અંદર બોય એટલે કે છોકરાની ઉંમર 18 વર્ષ અને છોકરીની ઉંમર જે છે એ 14 વર્ષની હોવી ફરજિયાત છે. એ સિવાયના લગ્નને બાળ લગ્નની અંદર ગણવામાં આવશે. પરંતુ ઘટના એ બને છે કે આગળ જતાં કેશવચંદ્ર સેન જે છે એ પોતાની જ પુત્રી જે છે એના લગ્ન 13 વર્ષે લગ્ન કરી દે છે અને એના માટે લોકો જે છે એમને તિરસ્કારની વૃત્તિથી જોવા લાગે છે અને એના કારણે એમના જે અનુયાયીઓ છે એ અનુયાયીઓ તેમનાથી દૂર થયા અને તેમના અનુયાયીઓએ એક અલગ જ નવી સંસ્થાની સ્થાપના કરી અને એ નવી સંસ્થાનું નામ આપવામાં આવ્યું સાધારણ બ્રહ્મો સમાજ. નવી સંસ્થા સાધારણ બ્રહ્મો સમાજ. તો આવી રીતના 19મી સદીના એક સમાજ સેવક તરીકે, સમાજ સુધારક તરીકે કેશવચંદ્ર સેનનું નામ પ્રખ્યાત જોવા મળે છે. Thank you.